તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર અને ખેડૂત મિત્રો, તમારી સાથે કાલથી જોડાઈ રહ્યો છું એક ફેસ રિવીલના વીડિયો સાથે. તો ખેડૂત મિત્રો, તમે આટલો સપોર્ટ કર્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને અત્યાર સુધી આપણે ચેનલ પર ઓડિયો માહિતી તે હવે તમને લાઈવ ફેસ માહિતી મળતી રહેશે. આ સાથે આપણી ચેનલ પર તલના ભાવનું અનુમાન, કપાસ, મગફળી, એરંડા, જીરું, લસણ, ડુંગળી, ઘઉં, ધાણા, ચણા, તુવેર, સોયાબીનમાં આવતા રોગ, વાવેતરનો રાજ્ય સરકાર દ્વારાનો આંકડો અને ઓર્ગેનિક ખેતીની માહિતી અને હવામાનની માહિતી આ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડતો રહીશ. અને ખેડૂત મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut હેલ્પને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો.